Ahmedabad સિવિલના ટ્રોમા સેન્ટરમાં થયેલી બેદરકારી અંગે આપ હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ અધ્યક્ષ વિનોદ પરમારે પોલ ખોલતા કહ્યું હતું કે જ્યારે અહીં દર્દીને લાવવામાં આવે છે ત્યારે જે તે વિભાગના ડોક્ટરોએ દર્દીને ચકાસવાના બદલે મેડિસિન વિભાગના ડોક્ટરને રિફર કરવામાં આવે છે. ડોક્ટરની જીદના કારણે ટ્રોમા સેન્ટરથી સહયોગ એમઆરઆઈ સેન્ટર સુધી 108 એમ્બ્યુલન્સ મોડી પહોંચતા એક દર્દીનું મૃત્યુ થયું હતું.
જોવા જઈએ તો સિવિલ હોસ્પિટલ જે કહેવાય છે એશિયાની નંબર 1 હોસ્પિટલ છે, પણ એમાં બહુ વધારે પડતી બેદરકારીઓ હોય છે, બહુ અણઘણ વ્યવહાર હોય છે. ત્યાં આઉટસોર્સના કર્મચારીઓ ત્યાં મૂકેલા છે, ઇવન ડૉક્ટર્સ કે નર્સ, આ બધો સ્ટાફ આઉટસોર્સ છે. આઉટસોર્સમાં વિશ્વા એન્ટરપ્રાઇઝને એ લોકોએ કોન્ટ્રાક્ટ આપેલો છે કે જેના પગાર કરવાના કોઈ ધારાધોરણ નક્કી નથી, કોઈને પગાર વધારો આપ્યો નથી. પહેલાં રાજદીપ હતા, રાજદીપથી વિશ્વામાં ગયું, કોઈને પગાર રેગ્યુલર કરતા નથી. લાસ્ટ ટાઈમ એસવીપીમાં કર્મીઓ બધા કોન્ટ્રાક્ટ કર્મીઓ હડતાલ પર ઉતર્યા હતા, ત્યારે અમે ગયા હતા ત્યાં જઈને એમની પાસેથી લેખિતમાં બાંયધરી લીધેલી હતી. એ બાંયધરી અનુસાર એમણે જે તે પગાર કહ્યું હતું કે ભાઈ અમે ગુરુવાર સુધીમાં કરીશું, પણ એ પહેલાં મંગળવાર સુધીમાં એમણે પગાર કરી આપ્યો હતો અને 10 તારીખ સુધીમાં બધાને પગાર કરવાનું કહેલું છે. એ પ્રમાણે એ લોકોએ 8 તારીખે એસવીપીમાં ખાલી ને ખાલી એસવીપીમાં પગાર કરેલો છે. આ લોકોને પગાર નહીં કરવાનું કારણ પૂછવામાં આવતા એવું કહ્યું કે ભાઈ અમારી પાસે પૈસા છે નહીં. તો મારો પ્રશ્ન એ છે કે જે એજન્સીઓ પાસે પૈસા નથી એવી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવાનું કારણ શું? રાજદીપ અને વિશ્વા એન્ટરપ્રાઇઝ બંને મહેસાણાની જ એજન્સી છે, તો ક્યાંક તો સાંઠગાંઠ હોવી જોઈએ, કારણ કે દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં ટેન્ડર બહાર પડે છે.